ગાંધીનગરથી સમાચાર, જ્યાં એક સરકારી અધિકારીના અપહરણની ચોંકાવનારી ઘટના બની છે. પાલનપુરના રમણલાલ વસાવા નામના ઉદ્યોગ કમિશનરનું અપહરણ થયું હતું. જી હા, ગાંધીનગરના ગિયોડ પાસેથી અપહરણ કરાયું હોવાની વિગતો મળી છે. ખાનગી કારમાં અપહરણકારો આવ્યા અને અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. જો કે ચિલોડા પોલીસને આ અંગે જાણકારી મળતા તેમણે અપહરણકર્તાઓનો પીછો કર્યો અને માણસા પાસેથી અપહરણકર્તાઓની અટકાયત થઈ છે અને સરકારી અધિકારીને પણ છોડાવવામાં આવ્યા છે.
સર, હું સવારે આજે 3 દિવસની રજા પર હતો સર, માંદગીના કારણોસર. વધારે સારવાર માટે હું હિંમતનગર જઈ રહ્યો હતો એમડીની દવા લેવા માટે. તો સર, રસ્તામાં મારો પીછો કરવામાં આવ્યો અને ગિયોડ માતાજીની મંદિરથી આગળ એક ગાડી ઊભી રાખી દેવામાં આવી અને કીધું કે ભાઈ, તમે આ ગાડીમાં બેસી જાઓ, નહીં તો પછી તમારે ફાયરિંગ કરીશું કે. એટલે એ સંજોગોમાં સર, હું એમની ગાડીમાં બેસી ગયો સર. ગાડીમાં બેસી ગયા પછી મને એ લોકો પ્રાંતિજ નવા નવા રસ્તે લઈ ગયા. મને બહુ રસ્તાનો ખ્યાલ નહોતો સર. ત્યાર પછી ઘડીકમાં વિસનગર લઈ ગયા, ઘડીકમાં માણસા લઈ જાય અને ચોફેર સતત ગાડીમાં ગાડી ચાલુ જ હતી સર. સદનસીબે પછી અમે જ્યારે Gandhinagar આવતા હતા એ વખતે આપણા જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ ઇન્સ્પેક્ટર LCB Shri Hardiksinh Parmar સાહેબ, પીએસઆઈ શ્રી કે કે પાટડિયા સાહેબ, પીએસઆઈ શ્રી આરજી દેસાઈ સાહેબ, એમના હિંમતને દાદ આપવી પડે કે જે અત્યારે મને લાગ્યું કે ગુજરાતની જે પોલીસ છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે મને તો ખ્યાલ હતો કે આજે હું બચીશ કે કેમ. એ સંજોગોમાં સર, ફિલ્મી રાહે પીછો કરી અને ત્રણ ત્રણ જગ્યાએ પીઆઈ સાહેબની પોતાની ગાડી હતી, એ આગળ ગાડી ઊભી રાખી દઈને પોતાની ગાડીને પણ નુકસાન કરી અને પછી મને સર બચાવી લીધો છે. તો હું ખરેખર આપણે જે ગુજરાત સરકારની પોલીસ અને ગૃહમંત્રી શ્રી, એસપી સાહેબ, તમામનો સર હું આભાર માનું છું સર.
જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, આ અપહરણને કઈ રીતે અંજામ આપવામાં આવ્યો હતો, કઈ રીતે અપહરણકર્તાઓને પોલીસે ઝડપ્યા, કઈ રીતે અધિકારીને બચાવવામાં આવ્યા?
જી, આ ચોંકાવનારો અને અજીબો ગરીબ કિસ્સો જે છે તે ગાંધીનગરના ગિયોડ પાસેથી બન્યો. રમણભાઈ વસાવા નામના પાલનપુર ખાતેના ઉદ્યોગ વિભાગના એક અધિકારી છે, જેઓ હિંમતનગર જઈ રહ્યા હતા. તે દરમિયાન ગિયોડ પાસે તેમની કાર જે છે તેને રોકવામાં આવી. ત્રણ જેટલા અપહરણકર્તાઓ જે છે તેને કાર રોકી અને ત્યારબાદ તેમને પોતાની કારમાં બેસાડીને ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવ્યું. સ્વિફ્ટ ખાનગી કાર હતી જેમાં આ ત્રણ જેટલા અપહરણકર્તાઓ તેમને બેસાડીને તેમને અલગ અલગ જગ્યાએ ટ્રેસ કરી પકડી રહ્યા હતા. તે દરમિયાન પોલીસને આ બાબતની જાણ થઈ કે એક સરકારી અધિકારીનું આ પ્રકારે Gandhinagar પાસે અપહરણ થયું છે અને ત્યારબાદ પોલીસ વિભાગ પણ એક્શનમાં આવીને આપ અત્યારે જે કાર જોઈ રહ્યા છો તે કાર અપહરણકર્તાની નહીં પરંતુ પોલીસ વિભાગના કર્મચારીની છે. તેઓ ખાનગી આ પ્રકારની કારની અંદર સવાર થઈને અપહરણકર્તાને ટ્રેસ કરવા માટે, તેનો પીછો કરવા માટે પસાર થયા, કારણ કે જો પોલીસની ગાડી અપહરણકર્તા અને માલુમ પડે તો તેઓ ત્યાંથી ભાગી છૂટે અથવા તો તેના પકડમાં ન આવે, તે માટે પોલીસ તરફથી આ ખાનગી કાર જે છે તેમાં તેઓ બેસીને તેને ટ્રેસ કરી રહ્યા હતા. માણસા પાસે આ અપહરણકર્તા જે છે તે પકડાયા છે અને ખાસ કરી જ્યારે તેને પકડવામાં આવ્યા ત્યારે પોલીસ અને અપહરણકર્તા જે છે તેના વચ્ચે કયા પ્રકારની ઝપાઝપી થઈ હશે, કયા પ્રકારના દ્રશ્યો હશે તે આ પોલીસની ખાનગી કાર પરથી આપ અંદાજ લગાવી શકો કે એક સાઈડની સમગ્ર ભાગ જે છે તેની હાલત કયા પ્રકારની છે તેનો અંદાજ લગાવી શકાય તે પ્રકારનો છે. જે ભોગ બનનાર છે, જેમનું અપહરણ થયું હતું તેવા રમણભાઈ વસાવાનું એ પ્રકારનું નિવેદન છે કે આ 30 તારીખે તેઓ રિટાયર્ડ થઈ રહ્યા છે. રિટાયરમેન્ટના પૈસા તેમની પાસે આવશે તે પ્રકારની આશંકાના આધારે પોતાનું અપહરણ થયું હોય તે પ્રકારની તેમને નિવેદન આપ્યું છે કે તેમને આશંકા છે કે તેના કારણે અપહરણકર્તા દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું છે. હાલ અમે ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે છીએ. Gandhinagar એસપી જે છે તે પણ અત્યારે અહીં પહોંચ્યા છે. થોડા સમયની અંદર Gandhinagar એસપી પણ એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે કે જેમાં અપહરણકર્તાઓનો મોટિવ શું હતો, તેમને શા કારણે આ સરકારી અધિકારીનું અપહરણ કર્યું, અપહરણ કર્યા બાદ તેઓ તેમને ક્યાં લઈ જવાના હતા, શું માંગણી કરી હતી, તે સમગ્ર બાબત જે છે તેને પર Gandhinagar એસપી પ્રકાશ પાડશે, તેઓ પ્રેસ કરશે. પરંતુ ફિલ્મી ઢબે એક કોઈ મૂવીની અંદર જે પ્રકારે અપહરણ થતું હોય તે પ્રકારે આ સરકારી અધિકારીનું ગાંધીનગરના ગિયોડ પાસે અપહરણ કરવામાં આવ્યું. ત્યારબાદ ફિલ્મી ઢબે તેમને અલગ અલગ જગ્યાએ તેમને ફેરવવામાં આવ્યા, તેમને ધાક ધમકી આપવામાં આવી અને અપહરણ જેમનું થયું છે તેવા રમણભાઈનું એ પ્રકારનું કહેવું છે કે 25 લાખ રૂપિયા તેમની પાસે માંગવામાં આવ્યા હતા.
જી
જો 5 વાગ્યા સુધી 25 લાખ રૂપિયા નહીં આપે તો તેમનું ખૂન કરી દેવામાં આવશે, તેમને મારી નાખવામાં આવશે, તે પ્રકારની ધમકી જે છે તે અપહરણકર્તા તરફથી આપવામાં આવી હતી. ફિલ્મી ઢબે પોલીસે પણ તેમને ટ્રેસ કર્યા. ફિલ્મી ઢબે ઝપાઝપીના દ્રશ્યો પણ જે છે તે સર્જાયા કે જેમાં અપહરણકર્તા જે છે તેને તરફથી જે છે તે આ પ્રકારની માંગણી કરવામાં આવી હતી કે 25 લાખ રૂપિયા તેમને આપવામાં આવે.
બિલકુલ,
તો એક રીતે કહી શકાય કે અજીબો ગરીબ ચોંકાવનારો કિસ્સો, ખાસ કરી ગુજરાતની અંદર આ પ્રકારની ઘટના જે છે તે બહુ જવલે બનતી હોય છે કે જ્યાં અપહરણ કરીને અપહરણકર્તા આ પ્રકારે પૈસાની માંગણી જે છે તે પણ કરે.
જી બિલકુલ. આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.